શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા જે આ નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવે છે એમજે ઇન્સ્ટિટ્યૂટ અ, અમદાવાદના સહયોગથી, તો એ ખૂબ સારું અને સ્તુત્ય પગલું છે. ગીર સોમનાથ જિલ્લાના પહેલાં જ આપણે જે આ બે દિવસના કેમ્પ માટે ચારસો ને એકત્રીસ જેટલા દર્દીઓએ પોતાની નામની નોંધણી કરાવી છે અને અત્યાર સુધીમાં અ, દર્દીઓ આવી પણ ગયા છે. ડૉક્ટરની ટીમ પણ તૈયાર છે. આંખને લગતી જે કાંઈ પણ જે નિદાન કરવામાં આવશે, એમાં ફર્ધર જો કોઈ ટ્રીટમેન્ટની કે કોઈ ઓપરેશનની કે એવી જરૂર પડશે તો એ અ, વિનામૂલ્યે અમદાવાદ ખાતે એમનું જે ઇન્સ્ટિટ્યૂટ છે ત્યાં કરવામાં આવશે. અને શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા અ, બે વ્યક્તિ માટે, પેશન્ટ અને કેરટેકરને આવવા જવાનું ભાડું પણ આપવામાં આવશે. તો આ કેમ્પનો અ, જેને લાભ લીધો છે એને ખૂબ અ, સારી એની સારવાર થાય. એની આંખ આંખ એ તો બહુ અ, મહત્વનું અંગ છે. આંખ વહી જાય એટલે રોશની વહી જાય, તો એ અટકા અટકશે અને પેશન્ટ લાભ લેશે. અને ભવિષ્યમાં પણ આવા જ્યારે પણ ટ્રસ્ટ દ્વારા કેમ્પ થાય ત્યારે જિલ્લાની અ, જે આપણી પ્રજા છે, જનતા છે, એને મહત્તમ લાભ લેવાનો અનુરોધ પણ કરવામાં આવે છે.